તેજ પ્રતાપને લઈને છેલ્લા કેટલાય દિવસોથી બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ યાદવના ઘરમાં કૌટુંબિક ઝઘડો ચાલી રહ્યો હતો. આ દરમિયાન લાલુ યાદવના નાના પુત્ર તેજસ્વી યાદવે ફેસબુક પર એક સારા સમાચાર શેર કર્યા છે. ખરેખર બિહારના વિપક્ષના નેતા તેજસ્વી યાદવ ફરી પિતા બન્યા છે. તેજસ્વીની પત્ની રાજશ્રીએ મંગળવારે એક પુત્રને જન્મ આપ્યો. આ વાતની જાણકારી તેજસ્વી યાદવે પોતે સોશિયલ મીડિયા પર આપી છે. આ સાથે તેમણે પોતાના દીકરાની તસવીર પણ શેર કરી છે. તેજસ્વી યાદવે ફરીથી પિતા બનવાની જાહેરાત કરતા પોતાના ફેસબુક એકાઉન્ટ અને એક્સ પોસ્ટ પર લખ્યું કે આખરે રાહ પૂરી થઈ. મને અમારા નાના દીકરાના આગમનની જાહેરાત કરતા ખૂબ જ આનંદ, ધન્યતા અને ખુશી થઈ રહી છે. જય હનુમાન. આ સાથે તેમણે તેમના પુત્રની એક તસવીર પણ શેર કરી કે જેમાં તેમનો પુત્ર તેમની સામે સૂઈ રહ્યો છે અને તેજસ્વી તેને પ્રેમથી જોઈ રહી છે. સોશિયલ મીડિયા પર તેમના ચાહકો તેમને આ ખુશી માટે અભિનંદન પાઠવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.